તો આ તરફ સુરતમાં પણ હાલ બેહાલ છે, કારણ કે મહુવાની પૂર્ણા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ છે અને ઓડચ થઈ અનાવલ નવસારી જતો સ્ટેટ હાઈવે જે છે ત્યાં વધુ પાણીના કારણે બંધ કરાયો છે. હાઈવે બંધ કરાતા વાહન ચાલકોને તકલીફ પડી રહી છે. હાલ પૂર્ણા નદી ભયજનક સપાટીએ વહી રહી છે અને મહુવા વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર હવે કામે લાગી ગયું છે. તો આખે આખો જે હાઈવે છે તે જ પાણીમાં ગરકાવ થઈ ગયો. હવે સ્થિતિ એવી છે કે એક પણ વાહન અહીંયાથી જઈ શકે તેવું નથી, જેને પગલે આ હાઈવે બંધ કરી દેવામાં આવ્યો છે. એટલે કે હજારો વાહનો જે આ હાઈવે પરથી પસાર થાય છે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે, તે અહીંયા જઈ નથી શકી રહ્યા, જેને પગલે ભારે હાલાકી એક તો વાહન ચાલકોને તો પડી જ રહી છે, પરંતુ આસપાસના વિસ્તારમાં પાણી ભરાઈ જવાના કારણે સ્થાનિકોને પણ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
ઉપરવાસમાં ભારે વરસાદને પગલે પૂર્ણા નદી છે તે ગાંડીતુર બની છે. પૂર્ણા નદીના જે પાણી છે એ અનાવલ મહુવાથી જે નવસારી જતો સ્ટેટ હાઈવે છે તે હાઈવે ઉપર ફરી વળ્યું છે. આ દ્રશ્યોની અંદરમાં જોઈ શકો છો કે જે મહુવાથી ઓંડચ અને અનાવલ તરફ જતો જે નવસારીનો રસ્તો છે એ નવસારીના રસ્તાના હાઈવે ઉપર હાલ પાણી ફરી વળ્યા છે. દ્રશ્યોની અંદરમાં જોઈ શકો છો કે જે હાઈવે છે એ હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. સીધા દ્રશ્યો ટીવી સ્ક્રીન ઉપર નિહાળી રહ્યા છો. આ દ્રશ્યો છે અનાવલ મહુવા સ્ટેટ હાઈવેના કે જે ઓંડચ ગામેથી પસાર થતો હાઈવે છે તે હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. ખાસ કરીને જે રીતે ઓંડચ ગામેથી પસાર થતી જે પૂર્ણા નદી છે એ ગાંડીતુર બની છે અને પૂર્ણા નદીના જે પાણી છે તે હાલ હાઈવે પર ફરી ચૂક્યા છે, જેના કારણે હાઈવે જે છે તે બંધ કરવાની નોબત આવી છે. આપણી સાથે સ્થાનિક લોકો છે, તેમની પાસેથી પણ જાણવા માંગીશું, જે રીતે હાઈવે હાલ બંધ કરવામાં આવ્યો છે, કેટલી મુશ્કેલી પડે છે આવવા જવા વાળાને?
અહીંયા આવડ જવડવાની બહુ જ મુશ્કેલી પડે છે. અહીંથી મહુવાથી અનાવલ જતા હાઈવે રોડ બંધ થઈ ગયેલો છે. અત્યારે હાલની પરિસ્થિતિ બહુ ખરાબ છે, નાજુક થઈ ગયેલી છે ને મિયાપુર ચોકડી બાજુનું બહુ પાણી આવી ફરી વળ્યું છે. એ બાજુ બી પાણી અત્યારે હાલમાં બહુ પુષ્કળ પાણી છે. આવવા જવા માટે બહુ ચકરાવા ખાવા પડે છે અને કોઈની પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ છે, ગંભીર છે. લોકો જે મિયાપુર ચોકડીએ જે આપણે ભરવાડા જે લોકો રહે છે ને તેમનું બી આ ભેંસ ને એવું બધું, ગોવા ને એ બધું ઉપર લઈ આવ્યા છે, એમને બી પાણી ફરી વળ્યા છે.
છે અને પાણી જે છે તે હાઈવે ઉપર ફરી વળ્યા છે, જેના કારણે વાહન ચાલકો પરેશાનીમાં મુકાયા છે અને લોકો જે છે તે હાલ તકલીફનો સામનો ભોગવી રહ્યા છે. યાસિર કાગઝી, SandeshNews, Bardoli.